વલભીપુર ખાતે પરસોત્તમભાઈ રૂપાલાના વિરોધમાં કરણી સેના અને ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલા નિવેદનના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ અને કરણી સેના દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. ત્યારે વલભીપુર ખાતે ક્ષત્રિય સમાજ અને કરણી સેના દ્વારા બહોળી સંખ્યામાં રેલી યોજી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી પરસોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી હતી.
આમ લાઈનમાં ગોટોળું પડે છે. પાછળ પાછળ.
આપનું નામ?
ગોહિલ વિરમદેવસિંહ અરુભા, ગામ પચ્છેગામ, તાલુકો વલભીપુર, યુવા રાજપૂત સમાજ પ્રમુખ અને કરણી સેના પ્રમુખ.
વિરમદેવસિંહ, જે પરસોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન દેવામાં આવ્યું હતું તેના બાદ રાજપૂત સમાજમાં છે તે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે વલભીપુર તાલુકાની અંદર રેલી સ્વરૂપે આવેદનપત્ર દેવા જઈ રહ્યા છો, શું કહેશો?
હા, ચોક્કસ વિરોધ છે જ તે રાજપૂત સમાજનો અને હોવો જ જોઈએ. પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે નિવેદન કર્યું છે એના વિરોધમાં રાજપૂત સમાજ આજે સમગ્ર ભેગો થયો છે વલભીપુર તાલુકાનો અને મૌન રેલી સાથે અમે આવેદનપત્ર દેવા જવાના છીએ. અને રાજપૂત સમાજની એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરે.
અને જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો રાજપૂત સમાજનો શું રોલ?
આગળ સંકલન સમિતિ જે રીતનો નિર્ણય કરશે એ રીતે રાજપૂત સમાજ નિર્ણય કરશે.
મારું નામ ગોહિલ રામદેવસિંહ સતુભા. હું વલભીપુર તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ છું અને અમે લોકો અત્યારે આવેદનપત્ર આપવા જવાના છીએ કે રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી છે અભદ્ર અને એની ટિકિટ લોકસભાની રાજકોટમાંથી રદ થવી જોઈએ.
ખાલી રાજકોટ પૂરતી સીમિત રહેશે કે અન્ય?
આ અમારી સંકલન સમિતિ જે નક્કી કરશે એ અમે.
આજે તમે જે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છો તો તમારી માંગ શું રહેશે?
માંગ અમારી એ છે કે એની ટિકિટ રદ થવી જોઈએ. સંકલન સમિતિ અમારે નક્કી કરે એ પછી.
એટલે જે આખે આખું જે અત્યારે જે આપ જઈ રહ્યા છો સંકલન સમિતિના કહેવા મુજબ જ જઈ રહ્યા છો?
અને અમારી સંકલન સમિતિ બધા તાલુકામાંથી બધા આપેલી જ છે આવી રીતે પત્ર અને અમે આવી રીતે આપવા જઈએ છીએ.